Bharat Horns શુદ્ધ હંમેશા, આ સૂત્ર સાથે વિકાસની હરણફાળ ભરતી ભારત હોર્ન્સે વધુ એક સફળતાની સીડી ચડી. મોઢેરા ચોકડી પાસે સૌંદર્ય સ્કાયલોન ખાતે શરૂ થઈ ભારત હોર્ન્સની ફર્સ્ટ એવર એક્સક્લુઝિવ આઉટલેટ અને ઉત્તર ગુજરાતના મહેસાણામાં ગરમીથી ત્રાહિમામ પુકારતા લોકોને રણમાં પાણી મળ્યું હોય તેમ ભારત હોર્ન્સમાં વિવિધ ડેરી પ્રોડક્ટ્સની મોજ માણવા ભીડ રોજે રોજ જામે છે. ભારત હોર્ન્સની ફર્સ્ટ એવર આઉટલેટ અમને જ્યારે રસ્તામાં દેખાઈ ત્યારે થયું, ચાલો આ તાપથી રાહત મેળવવા થોડી ઠંડકનો અહેસાસ અહીંના ફેમસ આઈસ્ક્રીમથી કરીએ.
ઓ my God, કેટલી ગરમી છે યાર મહેસાણામાં, આટલો તાપ, શું કરવું? હું આવી ગઈ છું તમારી સાથે કશિશ, પણ યાર બહુ ગરમી છે. મોઢેરા ચોકડી પાસે અહીંયા હું પહોંચી છું અને સૌંદર્ય સ્કાયલોનની બહાર, પણ આ ગરમીથી બચવા મારે શું કરવું? ચાલીસ ડિગ્રીની ઉપર તાપ પહોંચી ગયો છે, તેતાલીસ ચુમ્માલીસની આસપાસ ફરે છે અને એનું સોલ્યુશન મને તો એક જ દેખાય છે. ભારત હોર્ન્સની એક્સક્લુઝિવ આઉટલેટ પાસે હું ઊભી હોઉં તો મારે ગરમીનું ટેન્શન કરવાની જરૂર જ નહીં, because ઠંડી ઠંડી ડેરી પ્રોડક્ટ્સ મને અહીંયા મળી જશે, એ પણ અમેઝિંગ ક્વોલિટીની, કે મારી હેલ્થ નહીં બગડે. Because હું આવી ગરમીમાં બહારનું ખાવું પણ રિસ્કી હોય છે. પણ પ્રોબ્લેમ છે એક. શું પ્રોબ્લેમ છે આવો તમને બતાવું. અહીંયા ભારત હોર્ન્સમાં છે ને એટલા બધા ઓપ્શન્સ છે, આઈસ્ક્રીમમાં એટલા ઓપ્શન્સ છે, hundred plus ice creams, candy, cone, cones, kulfi and family pack ને સ્કૂપ ને સન્ડેઝ એન્ડ ડેરી પ્રોડક્ટમાં છાશ, પનીર, શ્રીખંડ, મઠ્ઠો એન્ડ અલગ અલગ મિલ્ક ફ્લેવર, કોકોઝ, લસ્સીઝ. આ તમે જો, આ જો, આ હાલત જો, આ આ આટલા આમાંથી હું કોઈ એક ચૂઝ કરી શકું? ટેલ મી, કરી શકું આમાંથી એક choose? Is it possible for me? તો પછી બધું ડેરી પ્રોડક્ટ અંદર ભરું અને કેલેરીઝ લઈ લઉં તો ચાલશે? આ ભારત હોર્ન્સ છે જેવું યાર, અહીંયા આટલી મીઠાઈઓ છે ને આમ આઈસ્ક્રીમ તો જુઓ તમે ઓપ્શન્સ, can you set? આ જોઈને ક્રેવિંગ ના થાય તો શું થાય? અને મજાની વાત તો એ છે કે હમણાં રિસન્ટલી ઓપન થઈ આઉટલેટ, બોલો, આ પહેલી આઉટલેટ છે, પણ એમ્બિયન્સ કેટલું મસ્ત બનાવ્યું છે ને. એકચ્યુઅલી આ પહેલી આઉટલેટ અને મેં એની એટલી ચર્ચા સાંભળી છે કે અહીંયાના લોકો એમ કહે છે કે ભાઈ સાંજના સમયે તો પબ્લિકનો ધસારો થાય છે આવી ગરમીમાં અહીંયા, અને બેસવાની જગ્યા આટલી મસ્ત છે. જો કસ્ટમર ઓલરેડી અત્યારે ભર બપોરે પણ અહીંયા આવીને લસ્સીની મોજ માણી રહ્યા છે. તો બીજું શું તમને આના માટે કે બતાવવાની જરૂર છે? ગજબ છે ને. હવે કંઈક આપણે અહીંયા ટ્રાય કરીએ. કન્ફ્યુઝન બહુ છે પણ કંઈક તો ટ્રાય કરવું પડશે ને. એક કામ કરો, પેલું નોવેલ્ટી સન્ડે લાવો. હા, આઈસ્ક્રીમથી ટ્રાય કરીએ પહેલાં, કારણ કે you know chocolate is love અને આવી ગરમીમાં ચોકલેટ, આટલું સ્ટ્રેસ ભર્યો માહોલ થઈ જાય તડકાના કારણે તો હાલત બગડી જાય. સન્ડે ખાઈએ. લાવો ભાઈ સન્ડે ચોકલેટ. હો, ચોકલેટ is feeling યાર. Thank you. કેટલા? વાવ, વન ટ્વેન્ટી ફાઈવ એમએલનો. What, only twenty rupees? Are you serious? Normally સન્ડેના ninety ML અરાઉન્ડના twenty five thirty rupees હોય છે, પણ one twenty five M L only twenty rupees. Affordable price યાર. ભારત હોર્ન્સ કેવું પડે. ચલો, હવે પ્રાઇસ તો સારી છે. નાવ let see કે ક્વોલિટી કેવી છે. વાવ, સો એક્સાઇટિંગ. આવી ગરમીમાં આટલા મસ્ત ચોકો ચિપ્સ ને વેનીલા એન્ડ ચોકલેટ સોસ ને યાર, બીજું શું જોઈએ? હમ Yes, vanilla is so smooth. Quality સારી છે. ઓછી પ્રાઇસમાં આટલી સારી ક્વોલિટી.
ભારત હોર્ન્સ ડેરીનો મેન્યુ જોઈને અમે તો અચંબિત થઈ ગયા. સોથી વધુ પ્રકારના આઈસ્ક્રીમ એક જ જગ્યાએ કેવી રીતે શક્ય છે તે વિચારમાં પડી ગયા. અને ન માત્ર આઈસ્ક્રીમ, લસ્સી, છાશ, મિલ્કશેક, પેંડા અને કેટલું બધું. મનમાં વિચાર આવ્યો કે આની આજુબાજુ રહેતા લોકોને તો આવી અગન વર્ષામાં જલસા જ પડી ગયા છે. એવું સાંભળ્યું હતું કે સાંજથી મોડી રાત સુધી અહીંયા ફૂડીઝનો જમાવડો રહે છે. સ્થાનિકોએ ભારત હોર્ન્સની આ ફર્સ્ટ એવર આઉટલેટને કેટલી welcome કરી છે, સાંભળો.
પ્રોડક્ટ સારી હોય છે ભારત હોર્ન્સની. અહીંયા સારી સારી સ્કીમો હોય છે. અહીંયા પેડાથી લઈ અને લચ્છી, આઈસ્ક્રીમ, એમની કેન્ડી, ઘી, દૂધ, છાશ બધું જ અહીંયા અવેલેબલ હોય છે. અહીંયા લગભગ ઘરની મારી કોઈ પણ વસ્તુ લેવાની હોય, હું મારી ફેમિલી સાથે રાત્રે પણ અહીંયા આઈસ્ક્રીમ, કેન્ડી, લચ્છી એ બધું અમે ખાવા પીવા અહીંયા આવીએ જ છીએ. અને ઘી તો અમે ભારત હોર્ન્સનું જ વાપરીએ છીએ. લોકો સારું, અહીંયા અમે રાત્રે આવીએ છીએ, બરાબર, તો અહીંયા સારી એવી એમને પબ્લિક બી અહીંયા બેઠી હોય છે અને બધા કેન્ડી બી ખાય છે, આઈસ્ક્રીમ, કોઈ લચ્છી ખાય છે, દૂધ, છાશ બી. છાશ તો એમાં એક નંબરની હોય છે ભારત હોર્ન્સની. વધુ આઉટલેટ હોવા જ જોઈએ, હું તો એવું જ કહું છું.
ને અહીંયાની પ્રોડક્ટ બહુ સારી છે. અમે ઘણા ટાઈમથી અહીંયા આવીએ છીએ. બહુ સારી શુદ્ધ વસ્તુ મળે છે અહીંયા. તે વ્યાજમાં ભાવમાં પણ વ્યાજબી છે. અહીંયા મોસ્ટ ઓફ પેંડા મળે, કોન મળે, આઈસ્ક્રીમ મળે, કેન્ડી મળે, ઘી મળે, બધું, છાશ, દૂધ બધું અહીંયા મળે. બીજી ડેરી કરતાં અહીંયાનું બહુ સારું વસ્તુ હોય છે. બધી અલગ અલગ ટાઈપના આઈસ્ક્રીમ હોય છે. એમાંથી તમારે ચોઈસ કરવાના હોય કે કયા હોય અને સ્કીમમાં પણ સારી સારી સ્કીમ હોય છે. લોકોને અહીંયા આવવું, એકવાર વિઝિટ માટે આવવું જોઈએ, કારણ કે આ આ બહુ ઓછા ટાઈમમાં આનું ગમતું થયું એનું કારણ એક જ છે, કારણ કે આ ક્વોલિટી આલે છે અને સામે પ્રાઇસ એની ઓછી છે, એટલે એના લીધે લોકોને હું તો એ જ કહેવા માગું, જો સારી ક્વોલિટીનું તમારે ખાવું હોય બેસ્ટ, તો ભારત હોર્ન્સનું એકવાર મુલાકાત લેશો.
આ તો થઈ ભારત હોર્ન્સ ડેરીની મુલાકાત. જ્યાં આટલા શુદ્ધ ડેરી પ્રોડક્ટ્સ મળતા હોય તે કેવી રીતે બને છે તે તો જોવું પડે. ભારત હોર્ન્સની સ્ટોરી શું છે તે તો જાણવું પડે ને. એટલે જ Gujarat First પહોંચ્યું ભારત હોર્ન્સ પ્લાન્ટમાં અને ભારત હોર્ન્સના કરતા ધરતા, તેના જન્મદાતા, ભાગ્ય વિધાતા કિરીટભાઈ પટેલ સાથે કર્યો રસપ્રદ સંવાદ.
ભારત હોર્ન્સનું ફર્સ્ટ એવર આઉટલેટ તો આપણે જોયું અને માણ્યું. The products were amazing, so yummy, so hygienic. એ મેં પણ ફીલ કર્યું અને સાથે કસ્ટમરના રિવ્યૂ પણ આપણે લઈ લીધા. પણ હવે યાર, આ પ્રોડક્ટ્સ જ્યાં બને છે એ કેવી જગ્યા છે, કેવી રીતના બને છે, વોટ્સ the story, જાણવું તો પડે ને. એટલે જ અમે આવી ગયા છે ભારત હોર્ન્સના પ્લાન્ટમાં. મસ્ત વિશાળ પ્લાન્ટ છે એન્ડ અદ્યતન સુવિધાઓથી સજ્જ પ્લાન્ટ છે. એટલી હાઇજેનિકતાનું આમ ધ્યાન રાખવામાં આવ્યું છે, શુદ્ધતાનું, કે ન પૂછો ને વાત. પણ હવે આપણે સ્ટોરી જાણવી છે ભારત હોર્ન્સની, આઉટલેટ કેવી રીતના શરૂ થયું એની, આ પ્લાન્ટ વિશે થોડું ઘણું જાણીશું. અને એ જાણવા માટે આપણી સાથે છે ભારત હોર્ન્સના chairman plus M D mister Kiritbhai Patel. Kiritbhai, welcome. Kiritbhai, outlet was very good અને પ્લાન્ટ પણ બહુ જ મસ્ત લાગે છે. પહેલાં આઉટલેટ વિશે મારે પૂછવું છે કે કેવી રીતના વિચાર આવ્યો કે આઉટલેટ શરૂ કરવી છે?
બેન, આમ તો અમે અમારું પ્રોડક્શનની શરૂઆત તો ઘણા વર્ષોથી શરૂઆત કરેલી હતી. અમારી પ્રોડક્ટ બજારમાં ચાલે છે, પરંતુ અમે વિચાર કર્યો કે અમારી પ્રોડક્ટ જે ક્વોલિટીવાળી પ્રોડક્ટ છે એ ગ્રાહક સુધી ગ્રાહક સુધી પહોંચી શકે એ માટે જો પોતાના જ આઉટલેટ હોય બજારમાં અને પોતાના જ આવા Exclusive આઉટલેટ સ્ટાર્ટ કરેલા હોય તો ત્યાંથી ગ્રાહકને સીધો જ મળી શકે. વાયા મીડિયા થ્રુ કોઈ ડિસ્ટ્રીબ્યુટર ચેનલ કે એના થ્રુ ના જતો, કંપનીના જ આઉટલેટ હોય તો ગ્રાહકને સરળ કિંમતની અંદર અને શુદ્ધ પ્રોડક્ટ સીધી રીતે પહોંચે એ માટે અમારો વિચાર હતો અને એના વિચારથી અમે શરૂઆત કરી અને આ ફર્સ્ટ આઉટલેટથી અમે શરૂઆત કરી છે.
ક્યારે શરૂઆત થઈ ફર્સ્ટ આઉટલેટની?
આ વિચાર અમને એક વર્ષ પહેલો આવેલો કે અમારી માર્કેટિંગ સ્ટ્રેટેજી પ્રમાણે અમારું બજારમાં અમારી પ્રોડક્ટ તો આવે જ છે, પણ અમારી પ્રોડક્ટ સીધી ગ્રાહકના હાથમાં જાય અને એ ગ્રાહકના કિંમતે, અમારી કિંમતે બજારમાં જાય એ માટે કરવાનું એક વર્ષ પહેલાં પ્લાનિંગ કરેલું, વિચાર કરેલો અને એક વર્ષમાં અમે ધીમે ધીમે એનું પ્લાનિંગ કરતાં કરતાં આજે અમે આ એકવીસ તારીખે આ પાર્લરનું આઉટલેટનું ઓપનિંગ કરી શક્યા.
ઓકે. અને બહુ સારો રિસ્પોન્સ મળી રહ્યો છે, પબ્લિક એટલી બધી ત્યાં આવે છે, મેં જોયું છે. એન્ડ પ્રોડક્ટ્સની આપણે વાત કરીએ, મેં તો મલ્ટિપલ પ્રોડક્ટ્સ ટ્રાય કરી, પણ આખી પ્રોડક્ટની ડિટેલ શું છે, કઈ કઈ પ્રોડક્ટ્સ અવેલેબલ છે, જણાવશો આપ?
અમારે ત્યાં મેડમ આઈસ્ક્રીમ લગભગ હંડ્રેડ કરતો વધારે પ્રકારના Ice cream છે અમારી જોડે.
Oh my God.
શ્રીખંડની વાત કરીએ તો પાંચથી છ અલગ અલગ ફ્લેવરના અમારી જોડે શ્રીખંડ છે. લચ્છી જોઈએ તો પાંચ છ પ્રકારની અલગ અલગ લચ્છી અમારી જોડે છે. પછી સ્વીટની વાત કરીએ તો ત્રણ પ્રકારના અલગ વેરાયટીમાં અમારી જોડે પેડા છે. ઘીની વાત કરીએ તો બસો એમએલથી માંડી અને પંદર કેજી સુધીનું અલગ અલગ રેન્જમાં કાઉ અને બફેલો બંનેમાં ઘી છે, દૂધ છે, છાશ છે, ચીઝ છે, પનીર છે.
Hmm
આમ ડેરી પ્રોડક્ટની અનેક વેરાયટી અમારી જોડે છે.
વાવ, ડેરી પ્રોડક્ટની ક્રેવિંગ થતી હોય તો લોકો ભારત હોર્ન્સને હવે ચૂઝ કરી રહ્યા છે, ધીરે ધીરે જોયું છે. આ તો એક આઉટલેટની વાત થઈ, આગળ શું પ્લાન છે આને લઈને?
અમારે ફ્યુચરનું અમે પ્લાનિંગ કરેલું છે. એક વર્ષ પહેલાં જ અમે આજે મેડમ ખરેખર આજે તમે જે દિવસે આવ્યા છો આજે એક્ઝેક્ટ એક વર્ષ પૂરું, અગિયાર મે બે હજાર ત્રેવીસના દિવસે મારો સન પહેલી અમેરિકાથી આવ્યો અને એ જ દિવસે પહેલા જ દિવસે અમે આખું બેસીને માર્કેટ સ્ટ્રેટેજીનું પ્લાનિંગ કરેલું અને એક દિવસે અમારા પોતાના કંપનીના આઉટલેટ બજારમાં આવે એનું એ જ દિવસે વિચારણા થયેલી અને આજે એક્ઝેક્ટ એક વર્ષ પૂરું થયું છે.
Oh my God, wow,
અમે શુભ શરૂઆત કરી છે અને આવનારા ફ્યુચરમાં આગામી વર્ષની અંદર એક વર્ષ પૂરું થાય પહેલો અમારું ટાર્ગેટ છે કે પૂરા ગુજરાતની અંદર હંડ્રેડથી વધારે આઉટલેટ પોતાના સ્ટાર્ટ કરવા, એવું અમારું પોતાનું એક ફ્યુચર પ્લાનિંગ અમે કરેલું છે.
વન યરમાં હંડ્રેડ આઉટલેટ્સ, વાવ, ગજબ. અને એ પણ તમારા પ્રોડક્ટ્સમાં હંડ્રેડ પ્રકારના આઈસ્ક્રીમ છે, એટલે લોકોને શું છે, આટલી ગરમીમાં તો બેસ્ટ છે. તો ચલો, આ તો વાત થઈ ફ્યુચરની, એની ગુજરાતની વાત થઈ, ગુજરાતની બહારના શું પ્લાન છે?
ગુજરાતની બહાર અત્યારે રાજસ્થાન, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, પછી દિલ્હીની અંદર જમ્મુ કાશ્મીર, પશ્ચિમ બંગાળમાં કલકત્તા સુધી અમારી પ્રોડક્ટ ઘી, સ્કીમ મિલ્ક પાવડર, આ અમારી પ્રોડક્ટની અમે શરૂઆત કરી દીધી છે.
હમ હમ વાવ,
અમારા કંપનીના પોતાના ડેપો દિલ્હીની અંદર અમે ટૂંક સમય પહેલાં જ અમે ટૂંક સમય પહેલાં જ અમે દિલ્હીમાં અમારો કંપનીનો પોતાનો ડેપોની શરૂઆત કરી છે.
હમ હમ
મહારાષ્ટ્ર અને એમપીમાં પણ પોતાના ડેપોની શરૂઆત કરી છે. રાજસ્થાનની અંદર જોધપુરની અંદર અમારા પોતાના કંપની ડેપોની શરૂઆત કરી છે. આમ પૂરા ભારતભરની અંદર અહીંયા કે અમે ગુજરાત સે શરૂઆત કી છે, પૂરે ભારત કી વાત હૈ, એટલે હવે પૂરા ભારતની અંદર પ્રત્યેક જગ્યાએ અમારી પ્રોડક્ટ પહોંચે એ માટેનું ફ્યુચર અમારું પ્લાનિંગ કરેલું છે.
કહેવાય છે કે ગુજરાતીઓ દુનિયાના ખૂણે ખૂણે વસેલા છે. તમે આખા ભારતની વાત કરી, ઓવરસીઝનો શું પ્લાન છે ભારતની બહાર?
ભારતની બહાર અત્યારે અમે ટૂંક સમયની અંદર ગલ્ફ કન્ટ્રીની અંદર અમારી પ્રોડક્ટમાં અમે ઘી, એસએમપી પાવડર અને પનીર ચીઝ જેવા પ્રોડક્ટ અમારે ટૂંક સમયની અંદર ગલ્ફ કન્ટ્રીમાં અમે સ્ટાર્ટ કરી રહ્યા છીએ.
વાવ, વેરી એક્સાઇટિંગ યાર.
આઉટલેટમાં તમે કીધું કે તમે એક વર્ષમાં હંડ્રેડ આઉટલેટ ખોલવાના છો. તમારે એક આઉટલેટમાં I think સાત આઠ જેટલા લોકોને રોજગારી મળતી હશે. તમે રોજગારી માટે પણ અનેક તકો ઊભી કરી રહ્યા છો. શું પ્લાન છે એને લઈને?
રોજગારી માટે જ્યારે તારા કારકિર્દીની મેં શરૂઆત કરી, ઓગણીસો પંચાણુંથી મારી કારકિર્દીની શરૂઆત થઈ હતી.
ઓકે. હમ
એ વખતે મેં સિંગલ મારા એકલાથી શરૂઆત કરી. ધીમે ધીમે આગળ વધતો હતો. મારા મગજમાં એક ફ્યુચર પહેલેથી પ્લાનિંગ હતું કે હું જે કામ કરું, જે બિઝનેસ કરું, એની અંદર મારા દેશવાસીઓને વધુમાં વધુ રોજગારી મળે, વધુમાં વધુ રોજગારી મળે એવું મારા મગજને ક્લિયર વિઝન હતું. તો એ માટે થઈ મેં જ્યારે બે હજાર દસમાં ડેરીની શરૂઆત કરી ત્યારે થોડા કર્મચારીઓથી શરૂઆત કરી, પંદર વીસ કર્મચારીઓ. આજે મારા ડેરી પ્લાન્ટમાં ઓન રોલ લગભગ ચારસોથી વધારે કર્મચારી મારે છે.
વાવ.
હવે અમે જ્યારે આઉટલેટ શરૂ કર્યા છે, આવા તો અનેક બીજા પણ પ્રોજેક્ટો અમારી પાસે છે. તો ખાલી આઉટલેટની વાત કરું તો એક આઉટલેટમાં અમારા સાત આઠ કર્મચારી અમે હોય અમારી પાસે, તો હંડ્રેડ આઉટલેટ જ્યારે અમારે સ્ટાર્ટ થઈ જાય તો આઠસોથી હજાર કર્મચારી અમારા આઉટલેટમાં છે. એની સાથે અમારા પ્લાન્ટના આજે ચારસો છે, તો એનોની અંદર વધારો કરી છસો સાતસો એ પણ પહોંચે. બીજું અમારું પોકેમેનમાં ગામડા લેવલે પણ કામ છે. આ બધું થતો આવનારા વર્ષમાં કદાચ બે ત્રણ હજારથી વધારે એમ્પ્લોયને અમે રોજીરોટી આપતા હશું અને કંપનીને અમારા ઓન રોલમાં અમે અમારી સાથે તો એટલું જે રોજગારીની તકોની વાત છે એ અમારું મોટું કામ, મિશન અમારું પૂરું થઈ છે.
આનાથી I can say that private સેક્ટરની આ સૌથી મોટી ડેરી કહી શકાય. હવે તમે રોજગારીની વાત કરી, હવે વાત કરીએ આઉટલેટની ફ્રેન્ચાઇઝી, એના માટે શું પ્લાન છે?
આઉટલેટની ફ્રેન્ચાઇઝ માટે હવે અમે સ્ટાર્ટ કરી રહ્યા છીએ. આમ તો બજારની અંદર અલગ અલગ કંપનીઓ પોતાની ફ્રેન્ચાઇઝો આપતી હોય છે. અમે અમારી ફ્રેન્ચાઇઝમાં ક્લિયર વાત કરીએ કે અમે કોઈ ફ્રેન્ચાઇઝ ફી લેવાના નથી.
Okay, means zero franchisee fee.
Zero franchise ફીમાં અમે અમારા આઉટલેટ આપવાના છીએ અને ટૂંક સમયમાં ફ્રેન્ચાઇઝ સિસ્ટમથી પણ અમે આઉટલેટ સ્ટાર્ટ કરી રહ્યા છીએ.
લોકોને આઈ એમ શ્યોર એટલો ઇન્ટરેસ્ટ હશે, તમને કોન્ટેક્ટ કરવા શું કરવું?
એ અમારું માર્કેટિંગ અને સેલ્સ માર્કેટિંગ ડિપાર્ટમેન્ટ છે, એ અમારી જાહેરાત દ્વારા અમારા કોન્ટેક્ટ નંબર લગભગ ગુજરાત અને ગુજરાત બહાર પણ પહોંચી જ છે, એમના દ્વારા કોન્ટેક્ટ થઈ શકે છે.
યસ, ચલો, આ તો વાત થઈ આઉટલેટની. કિરીટભાઈ, તમારી કારકિર્દીની શરૂઆત કેવી રીતના થઈ?
મારી કારકિર્દીની શરૂઆત મેં ઓગણીસો પંચાણુંથી દૂધના બિઝનેસથી શરૂઆત કરેલી હતી અને ધીમે ધીમે કરતાં કરતાં મેં એકલા હાથેથી શરૂઆત કરેલી. ધીમે ધીમે શરૂઆત કરતાં કરતાં મારી મહેનત અને ભગવાનની કૃપાથી ખૂબ મોટી આજે સફળતા મળી છે. આજે તમે પણ જોયું કે ગુજરાતની પ્રાઇવેટ સેક્ટરમાં આટલી મોટી ડેરી, ગુજરાતની સૌથી મોટી ડેરી અમે ઊભી કરી શક્યા છીએ. એની પાછળ અનેક લોકોનો સાથ સહકાર મળ્યો છે અને અમારું સપનું છે, અમારું પહેલેથી વિઝન હતું કે બજારની અંદર ગુણવત્તાયુક્ત દૂધની પ્રોડક્ટ બજારમાં આપવી અને ખેડૂતોને પોષકક્ષમ ભાવ મળે, આ અમારું પહેલું સપનું હતું અને એ રીતે અમે ધીમે ધીમે ચાલ્યા છીએ, પણ અમને અનેક સફળતાઓ મળી છે.
બિલકુલ, એ દેખાય છે તમારી સફળતા. એકદમ અદ્યતન સુવિધાઓથી સજ્જ આખો પ્લાન્ટ છે, પ્રોડક્ટ્સ પણ એટલા સારા છે. ભારત હોર્ન્સ તમારા માટે શું છે?
ભારત હોર્ન્સ એ મારા માટે દિલનો ટુકડો છે. તમારી બ્રાન્ડ એટલે જ મારું દિલ છે ને મારી બ્રાન્ડ એટલે જ મારો પ્રાણ છે. આ બ્રાન્ડ માટે જ હું જીવું છું એમ, બરાબર. અને આ બ્રાન્ડ મોટી થાય અને આ બ્રાન્ડના નીચે અનેક લોકોને રોજીરોટી મળે, આ બ્રાન્ડના નીચે અનેક લોકો પોતાના કુટુંબનું જીવન પોષણ કરી શકે, એ જ મારો સપનું છે અને એ જ મારું ધ્યેય છે.
વાવ, અહીંયા પ્લાન્ટમાં આટલી સારી સારી પ્રોડક્ટ્સ બધી બને છે, રેડી થાય છે. કેટલી પ્રોડક્ટ્સ ડેલી બેઝિસ પર રેડી થતી હોય છે, કેટલી માત્રામાં અને શુદ્ધતાને લઈને શું કહેશો?
શુદ્ધતામાં લઈ બેન, અમારી પ્રત્યેક પ્રોડક્ટની અંદર શુદ્ધતાની પૂરી ખાતરી આપવામાં આવે છે. તમે જોયું છે કે અમારું સ્લોગન જ છે કે ભારત હોર્ન્સ શુદ્ધ હંમેશા.
યસ,
તમે અમારા દરેક પ્રોડક્ટનું જોઈ શકો છો. તમને એક્ઝામ્પલ તરીકે એક પ્રોડક્ટની વાત કરું કે ઘી, તો આજે બજારમાં અનેક બ્રાન્ડના ઘી આવતે છે, લોકો ઘી, પણ ઘીની અંદર શું છે બધાને ખબર. આજે અમે દૂધ ખરીદી કરીએ ત્યાંથી શરૂઆત કરીને આમ ઘી બજારમાં જાય ત્યાં સુધીમાં બસો ને બે પ્રકારના પેરામીટરમાં અમારા ઘીનું ટેસ્ટિંગ થાય છે અને આ બધા જ ટેસ્ટિંગમાં ઓકે થાય પછી જ અમે બજારમાં ઘી મૂકીએ છીએ. તો અમારું ઘી એક શુદ્ધ છે અને અમારા ઘીને કોઈ પડકાય, તમે ટૂંક સમય પહેલાં તમે પણ જોયું છે કે કેટલા લોકોના મોટી મોટી કંપનીના ઘીના સેમ્પલો ફેલ થયા. અમારા ઘીના બધી જગ્યાએથી સેમ્પલ નમૂના પાસ થયા અને ટીવી, ન્યૂઝ, મીડિયા બધામાં આપ લોકોએ કવરેજ લીધેલું. એનાથી ખબર પડે કે અમારી શુદ્ધતા ઉપર અમારે પૂરેપૂરું ફોકસ છે અમારું.
કેટલા કેટલા પ્રોડક્ટ્સ અહીંયા પ્લાન્ટમાં ડેલી બેઝિસ પર બને છે?
પ્રોડક્ટની વાત કરીએ મેડમ તો એના એમ અગણિત થાય. દૂધની વાત કરીએ તો દૂધમાં કેટલી વેરાયટી હોય, છાશ હોય, આઠથી દસ પ્રકારની તો છાશ હોય, ચીઝ હોય, પનીર હોય, શ્રીખંડ હોય, આઈસ્ક્રીમ તો અનેક વેરાયટી છે. પાર્લર સિવાયની પણ અમારી પાસે પેકિંગ વેરાયટી બસોથી વધારે છે. તો કાઉન્ટિંગમાં ગણીએ તો અનેક પ્રકાર કહી શકાય.
એન્ડ ફરીથી એકવાર આપણે આઉટલેટ પર આવીએ. પ્રાઇઝિંગનું મેઇન હોય છે કે માર્કેટમાં કોમ્પિટિશન પ્રાઇઝિંગ બેઝિસ પર હોય, ક્વોલિટી બેઝિસ પર હોય. કોમ્પિટિશન અત્યારે બહુ વધી ગઈ છે. તમે જો આઈસ્ક્રીમના અલગ બ્રેન્ડ્સ આવે, છાશને દૂધના એના અલગ, એક એવી પણ બધી ડેરીઝ હોય કે જે બધું જ આપતા હોય, એની સામે તમારે સર્વાઈવ કરવું, એટલે કોમ્પિટિશનમાં લડવા માટે કેવા પ્લાન્સ છે?
બજારની અંદર બેન બધા જ બિઝનેસમાં કોમ્પિટિશન છે. આમ જોઈએ તો ડેરી ઉદ્યોગમાં પણ ખૂબ કોમ્પિટિશન, પણ બજારની અંદર કોમ્પિટિશનની સાથે લડીને પણ કોમ્પિટિશનમાં ઊભા રાખી બજારની પ્રાઇસ મેળવવી એ એક ધંધાનું કૌશલ છે. ધારો કે અમારી પાસે શું છે, મોટાભાગના લોકોના આઉટલેટ હોય તો યા તો પોતે એકલી આઈસ્ક્રીમ પ્રોડક્ટ કરતા હોય, કોઈ એકલી લચ્છી પ્રોડક્ટ કરતું હોય. જ્યારે અમારી પાસે દૂધ છે, છાશ છે, ઘી છે, લચ્છી છે, આઈસ્ક્રીમ છે, પનીર છે, ચીઝ છે, એટલે અને વેરાયટી પ્રોડક્ટ. એટલે કોઈ પણ સિઝનની અંદર ઉનાળું હોય, શિયાળું, ચોમાસું, પ્રત્યેક સિઝનમાં અમારું આઉટલેટ જીવંત રહે છે. એટલે એની સર્વાઈવ કરવાનો કોઈ પ્રશ્ન અમારા માટે આવતો જ નથી એમ.
Wow, very impressive.
લોકોને શું કહેવા માંગશો, એક મેસેજ તમારા તરફથી?
આપના માધ્યમ દ્વારા હું લોકોને એક મેસેજ આપીશ કે દૂધની અનેક પ્રકારની પ્રોડક્ટો બજારમાં ઉપલબ્ધ છે. તમે આવો, એક વખત અમારી પ્રોડક્ટનો ટેસ્ટ કરો. ટેસ્ટ નહીં, અમારી શુદ્ધતા પર તમે ખાતરી કરો. અમારી શુદ્ધતા એટલે પરિપૂર્ણ શુદ્ધતા છે. અમારા પ્લાન્ટથી માંડી અમારો પ્લાન્ટ પૂર્ણ હાઇજેનિક અને માનવ સ્પર્શ સહિત છે. અમારી કોઈ પણ પ્રોડક્ટ જ્યાં સુધી ફાઇનલ પ્રોડક્ટ પેકિંગ ના થાય ત્યાં સુધી કોઈ માનવ સ્પર્શ થતો નથી.
વાવ, ચલો, લોકોને તો તમે અહીંયા આવવા માટે કહી દીધું, હવે એમ પણ કહી દો કે વાય ભારત હોર્ન્સ કેમ ચૂઝ કરે?
ભારત હોર્ન્સ ચૂઝ કરવાનું એક જ ડિઝાઇન કે શુદ્ધ હંમેશા. આ અમારા માટે મોટી વાત છે.
વાવ, બહુ મજા આવી ગઈ તમારી સાથે વાત કરીને. બહુ ઇન્સ્પિરેશનલ સ્ટોરી છે ભારત હોર્ન્સની અને આઈ એમ શ્યોર કે તમે જે પણ પ્લાન્સ બનાવ્યા છે, જેમ અત્યારે સફળતાની હરણફાળ, વિકાસની હરણફાળ ભરી રહ્યું છે ભારત હોર્ન્સ, આગળ પણ એવી જ રીતે સફળતા પ્રાપ્ત કરે એવી શુભકામનાઓ. Thank you so much.
Thank you.
Bharat હોર્ન્સની શરૂઆતથી સફળતા સુધીની સ્ટોરી જાણી, ભવિષ્યના વિવિધ પ્લાન્સ જાણ્યા. હવે ભારત હોર્ન્સના પ્લાન્ટ સુધી આવ્યા જ હોઈએ અને એનું વર્કિંગ ન માણીએ તેવું બને ખરા? સૌથી પહેલા અમે ગયા તે સ્થળે જ્યાં બનતી હતી પિસ્તા કુલ્ફી. કિરીટભાઈએ આખું વર્કિંગ સમજાવ્યું. અહીં માઇનસ ચોવીસ ડિગ્રી વાળું કોલ્ડ સ્ટોરેજ તો આકર્ષણનું કેન્દ્ર રહ્યું. આઈસ્ક્રીમના અઢળક બોક્સ રખાયા હતા. જોઈને જ મોંમાં પાણી આવી જાય આઈસ્ક્રીમ લવર્સને. શુદ્ધતાને પ્રથમ પ્રાધાન્ય આપી અત્યંત હાઈટેક ઇક્વિપમેન્ટ્સથી અહીંયા પ્રોડક્ટ્સ તૈયાર થાય છે. અને ભારત હોર્ન્સનું જો કોઈ બેસ્ટ પ્રોડક્ટ હોય તો તે છે ઘી. ભારત હોર્ન્સના ઘીની ડિમાન્ડ તો ગુજરાતભરમાં ગજબની છે અને હોય જ ને. આજકાલ નકલી ઘીના જમાનામાં એવું શુદ્ધ ઘી ભારત હોર્ન્સ ગ્રાહકોને આપે છે કે ન પૂછો ને વાત. એની ચકાસણી તો અમે પણ કરી લીધી. ઘીનું પ્રોડક્શન પણ અમે વિસ્તારથી માણ્યું. ભારત હોર્ન્સ એક એવી ડેરી છે કે જે ગ્રાહકો અને પશુપાલકોની જરૂરિયાતોને સતત પ્રાધાન્ય આપી સફળતાના પગલાં ભરે છે.
જે કારણે સતત તેમના આશીર્વાદ ભારત હોર્ન્સને મળતા આવ્યા છે. Gujarat Firstની પણ ભારત હોર્ન્સ સફળતાના અનેક શિખરો સર કરે તેવી શુભકામના છે.
તો કેવું લાગ્યું ભારત હોર્ન્સ? મજા તો આવી યાર, કારણ કે યાર એનો આઉટલેટ એટલું મસ્ત છે, એક્સક્લુઝિવ આઉટલેટ, અને એમાં આટલી બધી વેરાયટી પ્રોડક્ટ્સની, ડેરી પ્રોડક્ટ્સની, hundred ice creams and milk and શુદ્ધ ઘી એન્ડ what not, અને પ્લાન્ટ પણ એટલો અદ્યતન. So cool it was. Story એટલી ઇન્સ્પિરેશનલ, સક્સેસના પ્લાન એટલા સારા છે, ફ્યુચરના મળશે સફળતા તો ડેફિનેટલી મળવાની છે. I can say કે પ્રાઇવેટ સેક્ટરની બેસ્ટ ડેરી એવર આ બની શકે છે. તો તમે કયો, ક્યારે ખરીદો છો ભારત હોર્ન્સના પ્રોડક્ટ? એન્ડ ફ્રેન્ચાઇઝીની ઓફર એ સારી છે, ઝીરો ફ્રેન્ચાઇઝી ફી યાર, why not? સોચ લેના. આપણે મળીએ ફરી. કેમેરામેન યોગેશ ઠક્કર સાથે કશિશ, Gujarat First, મહેસાણા.